Banaskantha જિલ્લાને વર્ષ 2025ના પ્રથમ જ દિવસે રાજ્ય સરકારે વિભાજન કરી જિલ્લો બનાવવાની જાહેરાત કરીને ભેટ તો આપવામાં આવી, પણ વિભાજનને પગલે દિયોદર, કાંકરેજ અને ધાનેરા વિસ્તારમાં આ નિર્ણય સામે મહાભારત શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નિર્ણય બાદ બનાસકાંઠા જિલ્લાનું નવું વિભાજન થતા દિયોદર અને કાંકરેજ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે, જેમાં નવા જિલ્લામાં સમાવેશ થતા વેપારીઓ, ખેડૂતોનો વિરોધ જોવા મળ્યો. ત્યારે આ વિસ્તારના તમામ લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને વિરોધ દર્શાવ્યો છે. ત્યારે વહીવટમાં વિભાજનથી કેટલાક નેતાઓને સત્તામાં ભાગ પડવાનો પણ ડર છે, તેના લીધે આ વિરોધ ઉઠી રહ્યો હોવાનું પણ કહેવાય છે. ત્યારે ખરેખર આ વિરોધ પાછળ કયું કારણ છે તેવા સવાલો પણ ચોક્કસપણે ઊભા થઈ રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો, એવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે. થરાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વાંધો નથી. અમારો વાંધો એટલો જ છે કે ધાનેરાની જે પ્રજા છે એ ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી, અમારા માટે પાલનપુર અનુકૂળ છે, તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે. પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે, એમનો ધંધાર્થે, વેપાર અર્થે બધી રીતે જોડાયેલી છે. એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલનપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે. તો સરકાર સાથે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરવી જોઈએ. ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે. સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે, આંદોલન કરશે, બજાર બંધ કરશે. આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકારશ્રીને વિનંતી છે.
Banaskanthaના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી, જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ. પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ, ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી. અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો, પંચાયતના ડેલિગેટો, સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા. ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો, સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે.
પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી, પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે 80 કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ 6 તાલુકા છે એની જગ્યાએ 7 તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે, લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ છે, તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે. તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે, બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે.
ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે. થરાદ અમારે પકડ પડે છે. અમારા રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તમામ બનાસકાંઠાના છે, એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા પાલનપુર પડે છે. થરાદ અમારે ઓકટ પડે છે, ડીસા હબ ગણાય વેપારનું, અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં ભણવાનું ચાલુ છે. એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીરમાભાઈની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે.